ડો કડવા મંડે પણ શિખર ચો જે કઈ તો બે હવાયા નહીં. હું બેઠો બેઠો કંટાળ્યો. રોજ આવતા પેલા ગોડોજી ને રવજી ને બધા આવતા, પછી કે રાત તો છે મેં કઈ દેખોણે નહીં. લ્યા, મને લાગે વળ્યા છે હો. ઓય રવજી, ઓય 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 ઓય.
હા,
એટલે રોજ ગલ્લા બે હવા આવતા, રાત કેમ આટલું મોડું કર્યું છે?
એ ખાવાનું બાવાનું બધું મોડું બન્યું હતું એટલે યાર.
તમારે દોધ્યા તારે મળતા નહીં શિખર, ડોસ્યો રોધ્યાલથી જ નહીં કે લાવું.
અલા એવું નહીં.
એટલે એવું નહીં, ક્ષેત્રમાં કામ બામ કરીને આવે થાકે પાછા બચારો બેઠો હોય ઘડીક વાર.
તાણ તો અમારે ઘેર ડોશી કોકો અમે ક્ષેત્રમાં જાય છે ને આઈને રોધી નાખે છે ટાઈમસર.
તમારે તો શું કામ હોય ક્ષેત્રમાં?
તમારે કોમ છે ને, અમારે જે જમીન નહીં, અમે જ વગડામાં જઈએ છીએ, કોઈ ઘેર નહીં બેહી રહેતા.
પણ અમારે તો કામ ના હોય, વાત કરો, અમે ક્ષેત્રમાં જ કરતા હતા.
હા બેહો.
અલા શેતમ જવું ઓટો મારવા.
એટલે ખેતરમાં તો અત્યારે તો હું તમારું ખાઈ જોઈ છે હેડ્યા છો.
બેહો કદાચ જઈએ ઘડીક વાર. તો અમે તો થોડી વાતો કરીએ પછી જઈએ.
અલે આ હરદ વાયા હ.
અલે હળદ તો વળી હું ખાવા વાયા છી, હળદ કોણ ખાય, બળધ્યા ખોય.
અલે આ ભેહો ને ગાયો બધું ભજવાર કરે હ.
એટલે હાલતમાં
એ તો વાળ બાળ હારી કરો કે
આ ટાઈમ જ નહીં મળતો નો વાર કરે.
બપોરે ઊંઘવાનું શું રાખો થોડું, અને વાળ બાળ કોટા નાખો હરખા. અમારે તો પેહી જતો નહીં.
અલે બપોરે નહીં ઊંઘતા, નોકરી જવું પડે કે નહીં?
આમ આટલી ઉંમરે તમને કોણ નોકરી લઈ જાય વળી?
એ સબ્જી એક તો એક ચાર પગાડો અને એક બે પગાડો, મેં તો જ નહીં બધું સાફ કરી નાખે.
હમ
શું કરવાનું કયો?
પણ એ તો હારી ના હોય તો વાયરની વાળ પેલા પૈસા કાઢો કે બે ભાઈ થઈને અને ફેન્સિંગ વાળ કરી દો. આમાં નહીં કરાયેલી કોઈ બકરું એ ના જાય મોય.
ના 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 ના, ચોથી લાંબા તારું કેવું?
પણ આ તો ભૂજામાંથી કાઢવા નહીં. અને પેલા
અલે અભી હાલ સગવડ નહીં.
હવે બે ભાઈઓ વચ્ચે 10 વીઘા જમીન, 5-5 વીઘા જમીન હ તો રોજ પાકે ચો જોઈ પૈસા.
એટલે 12 મહિને ભરે છે પાક.
ના ના, પેલી કોઠી બોઠી તો નહીં અને ગાલતા જ નહીં બે જણા.
ના એવું ન કરતા યાર, ખોટી બોટી નહીં.
અલે એવું ના હોય યાર. હું
અને હંતા હતા ઘેર છોકરોને કહીને જજો પાછા ને કે એકદા ટે લઈને મરી જાવ ને તો એમને એમ પડી રહ્યો બધું હંતાળેલું.
જતા રહેતા જતા રહેતા થોડી વાત છે.
તાણ વતાઈને જજો પાછા.
એ તો બતાવશું,
અલે હોય તો છોકરોને કહીએ ને.
ના હોય તો શું બતાવીએ?
તમે બોલશો નહીં.
તા ન વળી
એ જમીન પડી 10 વીઘા, બીજું તો શું હગ્યો?
એ જમીનમાં વાવતા છીએ ને કેવું અસલ પાક છે. હું તો ઈંડા ને બિંડા બધું સારું હતું.
હા ફેર સારું.
વાવેતરમાં તો બધું સારું જ છે આપડે તો.
કે આખો દાડો દાડો ઉજીને ખેતરમાં ગોલી ઊંધે છે તાર સારું જ હોય કે.
તો સાપને ના કરવું પડે, ધરમ બરોબર કેટલું ઉજી તું. અને ખેતર મોટો નહીં જવું આપણે ગાય વાય પડી છે ને મય તો બધું ભાજી નાખીએ.
હા તો હેડો.
લેવડો તાર.
હાર જો તાણ હું એમ કર વાર બેહું પછી ઘર હમું જવું છે.
હા હેડો.
વાહ, આજ તો ઘણા દાડે બેહવા આયા હો નહીં?
હા બોલ્યા, આ તો યાર નવરો એકલો કંટાળી ગયો તો મુકો હેડો તાન જતા આઈએ, બેસતા આઈએ.
એટલે બેહવું પડે તારે, હવે ઉંમર તો તમારી થઈ જઈ, જેટલી વધારે વાતો થાય એટલી સારી.
હોવે હોવે.
વાહ, ગળફા બફા તો નીકળવા માંડે તમારે.
અરે હવે ગળફા નીકળી ઉંમર નહીં આપણી.
એટલે આ શું હેડે?
અત્યારે અત્યારે હું લેવા હેડે?
કાન.
અલ્યા.
આ મઠના મઠ બધું વાય છે, ગામ બા બધું ભજવાડ કરવા ઢોરમ બોરો.
હું ભજવાળ કરતો છે.
આ છોકરા ને અરે પણ એનો એકલી રૂપિયાની લાયા.
હોવે હોવે. હાચો હાચો.
અને આને બેસતા જપતા જ નહીં.
બિલકુલ એ જપતા તો જ નહીં, આખો દાડો ધોળ ધોળ ને રાતો એવા પકડી.
વાહ. અને મને તો છોકરોએ કહી દીધું કે ભા જો બેહવા જોઈ જવાનું અને એ શાંતિ આનંદ કરવાનો, તમારા છોકરા જેવા પાછા એટલે હું કરો, હજી ગહેડા કરે હારે.
હાચું હાચું.
એટલે ભા શેતમ વાયુ એટલે જવું પડે.
જવું પડે પણ એક આધો છોકરો હોય તો જાય વળી. હવે તો ઉંમર થઈ, હવે તો બેહવાનું હોય ને.
છોકરા બધા નોકરી જાય હે.
હેડો.
હવે થોડી વાર બેસીને જો હેડો, આવો આવો, બા આયા તે વાતો કરશી થોડી.
આ રેડો તા.
હે
એ હારો હારો, આ તો શેતન જવાની જતો હતો.
આવો આવો બાજો, આટલી ઉંમરે આયા બેહવા.
એ નહીં,
મેં કેમ પાછા આયા? આવો આવો.
હા.
આ ભા કે થોડી વાર,
અલ્યા ગહેડ લાયો હું.
બેહો.
વાહ.
આ ભા કે થોડી વાર બેહવા પાહા આયા.
બેહો ભા બેહો.
હા તે બે પાછા આયા એમ?
એટલે બાહુ હા.
બેહો બેહો બેહો.
આ જીવડું.
જીવડું હતું એમ? બેહો બેહો.
વાહ.
સારું કર્યું પાછા લાયા.
બેહો
મારા જોડે મેં કીધું કે બેહો, પણ બે હતા નતા, ઘડીક બેહીને હેડી નીકળ્યા.
એ રોમ પ્રભુ તું
એ ભગવાન પ્રભુ.
આમ બેહો કે ઉભા રહ્યો હજી એ?
કરે હારું.
બેહો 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 બેહો.
ઓય બેહો ના ભાઈ જોડે બેહો, ઓય બેહો.
લે કોઈ બે બે કનું ભલું થયું.
હાય
અલ્યા અહીં તો બેહા હોય, બેહો આમ લ્યો, થોડો આખો ખાવો લ્યો,
આ બાજુ આવો થોડા.
આ તો કહો તન
ના ના ભા તમે બેહો
બેહો.
હા બે જો.
બેહો બેહો.
ભાઈ, તમે ચો બેસ્યો?
અમારે ચોય બેહું નહીં.
એમ કરો, તમારા કરતા બધા કરતા જાણો હું છું, તમે આવીને હવે બેહો.
ના ના બેહો બેહો.
અરે ના, તમે બેહો કાકા, આ બાજુ આવો આવો આવો.
અલ્યા રવજી બેહો કે ઘણા દાડે
અરે એવું કોઈ ના હોય યાર.
અરે બેહો બેહો.
બેહો બેહો એવું જ બેહો.
અરે ના બેહો.
ઘણા દાડે ભેગા થયા હાથ તો નવરો પડ્યો તો કહું આ તો વળી બેહવા જઈએ.
બરાબર.
ના ના, સારું કર્યું કે તમે આમ વધારે થોડું આમ કોઈ આગળની હારી બારી વાત બાત હોય તો કહો કોક.
આગળની વાત તો જબરી જબરી છે.
કોક કહો કે અમે વાપરીએ.
વાહ, પણ છોકરો બીએ, છોકરો પાછો બીએ ને યાર, આપણે ના બીએ.
આજ ઘણા દાડે ભેગા થયા હોય ને. ના ના, આપણે એમાં તો બીવાવાનું આવે.
વાહ.
ના ભા નહીં બીવાય કેતો ખરી.
હા અને બિયાયો તો
હા ના બીવાય.
ખેતરમાં ઓટો મારવા જઈએ ઓર રાખજી.
ઓટો મારવા નહીં જતો.
ના ના, એમાં તો હું વાતમાં તો વળી એવું હોય.
હલવાયા
હવે વાત તો મોડું પણ હવે આ પાછા જહે નહીં કાંઈ
મોડો મોડો ભાવ તને મોડો
ના ના ભા, મોડો મોડો
મોડું.
મોડો મોડો.
મોડો.
આ તો વાત હોભળો જો, આ જો એનું શેતરનું નેડ્યું નહીં જતું.
હા હો
હોવે,
એ કઈ બે જણો પેલા ઓફ થઈ ગયેલો.
બે જણો.
હું કોપ થઈ ગયેલું.
બે જણો ઓફ થઈ ગયેલો અને રે પા રે
એટલે માણસ ઓફ થઈ ગયેલો એમ ચોખવટ કયો કે?
વ વ વ
હા,
અને પા હમુ બોલો કી.
અને રે ઈ કન થેલો હ બરાબર, અમન તો એની દવા ખબર હે.
એટલે હું થયેલો અહીં?
એ થેલો ઈ કન
એટલે હું કહેવાય પણ એને.
એ કહેવાય, તમને કહું ભૂત નહીં કહેતા તમે, એ રે
એ ભૂત આપણો નું કરે.
એક ઊંધું છે ને, એક મોટું માથાડું જો મળી ગયું ને તો શેતરે ભૂલી જાવ, શેપટિયા લઈને પાછા આવજો અભા જોડે.
હા હા કયો હો
અને હાલથી હું તારી હાલથી જ ભય પડ્યા તો
પણ અત્યારે નહીં આવ્યું.
હમું બોલો.
વાત કરી એનું ભય પડી ગયો યાર.
અલે ગોડા, મને તો જબ્બર બીક લાગે બધા ભૂતથી તો તારા તું તો ઓટોમાં હતી તારા હું.
હા. મને બીક લાગે જબ્બર. એ તો કોક કરશું, કોક ને હંગાત લઈ જવું.
તો કોઈના બાય આપણી જમીન એ તો કોઈ અંકલ આવતું છે વાત કરી.
તો જવું તો પડશે જ ને આપડે.
જાવ તો પછી ને બધું ભજવાર થઈ જા. બે બે કોક કરીએ.
એટલે હું ઘસર ઘસર વાતો કરો છો?
કોઈ નહીં ભાઈ, તો અમે કહેતા કોક જમીનનું કહેતા હતા.
અને તમે ના બિયાતા પા, એમ તો કોઈ ના આવી જાય પણ તો ચોકડીયું બદલાઈ જાય ને
ના ભા, અમે ના બીવાઈએ. અમે ના બીવાઈએ તું તાર.
એવું.
હોવે.
આ તો ચોકડીયું બદલાઈ. આ જીભ તમ તોતરા માંડી તું તાર.
એ તો થોડી તોતરા જ ખરી.
અત્યારે ભૂત ભૂત કશું ના હોય.
છત્રીની સાથી એમ તો કોઈ બીવાતા હશું.
હા.
વાહ,
હા હા, અને આજ તો કશું વિવાયવા નહીં.
વાત કરો છો બા,
આ કાકાને તો હું ઓળખું સારી રીતે.
તાર હું ના બીવું. હા
એ ભૂતે મને હું ચોડ્યું તું
હા
હું તોડી તું બા
સૂર્યાનું ડેડું.
ભાઈ ભાઈ, એવું એવું ચોળા ભાઈ.
થોરે ડેડું.
આ જો નિશાન દેખાય.
ઓહ ઓવે
એક સૂર્યાનું ડેડું ચોર્યું હોય અને એક મેં ચોર્યું હોય.
ઓહ
જાતે જાતે
પછી તમે એવું કર્યું તું અમુક?
મેં હું કોઈ ગોઠાયો નતો પેલા મારી જવાની એવું ચોટલી જણીને ધુમાયું, એવું ભમાયું ને
ભમાયું તું?
તે
તે રાળ પાડી નાખી ગયું.
આહા
ના
અને પેલું તો એ રહ્યું ઊંધું ના હેઠતું ભાવ,
ના હોય ભાઈ એવું.
એ રહ્યું ઊંધું ના હેઠતું ખબરીએ,
હા બા,
આહા
એ રહ્યું ઊંધું ના હેઠતું. પણ મેં કેવું કર્યું ખબર?
હા
એને પગ અને બે હાથ એ હવે ઊંધો
હા. એટલે બા જોજો, હાચી હાચી.
જો હાચવજો બા.
બા હાચવજો.
આમ ધરે હાથ અને આમ બે ટોકા
હા હા
હા.
અને વચ્ચે પગ મિલીને ઊભો થઈ ટાયર ખેંચી નાખ્યું.
અને
કરોડો ભાજી નાખ્યું.
ટોનનું આમ થઈ ગયું.
આહા
ઉવા
ઓહ,
તમારામાં જબરજસ્ત તાકાત કહેવાય આમ તો.
ઉવા, કોઈ આ ભાઈ બીજી નહીં આવડા.
હા તો પહેલાની તાન તાકાત જબર કહેવાય તમારી તાન.
આ ભાઈ ઘી કાઢેલું છે પેલા બહુ.
આ સબ્જી પૂછો મારી વાતો, સબ્જી પૂછો ખાલી.
જીને તળેલા લાડવા તો ખાધા અમને તો.
હા, એ થોડી થોડી બધી ખબર ખરી મને.
આખું ગોમ વટતું મારી વાતો.
એવું.
હો,
આહા સાચી વાત હશે હો.
આ બધી વાતો અમુક તો જોયેલી મી, એટલી બધી નહીં પણ અમુક જોયેલી હો.
અને હું પેલા બે બરધ્યા રાખતો તાન તો મારા જમી હતી 2 વીઘા જેવી. હું કોઈ વધારે એટલું બધું હતું નહીં.
આહા
બરોબર બરોબર.
બરોબર. તમે ના હોત પરસો વળતો હોય તો જવું જ જો ખેતરમાં.
પરસ્યો તો વરા પણ કના કેવું સીધા જેવું જ નહીં.
હું એટલે કહું ઓટો મારતા હો.
ભાઈ જાહો.
હો જઈએ.
બોલે એક વાત કહું.
જો જો
હા ઉભો મેં મકાવું.
હાર તો આ સાઈડ તું
હા
હું વાતો કેવી તમારે વળી?
કે છે હવે
ધોકા લઈને જવું પડશે.
ધોકા લઈને જવાતું છે કોકની આપણે પાડતા ને ભાત એમ કે બીવાય કે આ તો
તો ભાને ચો રસ્તામાં આવવાના આપણો.
પાનું હું નક્કી પા તો હેઠા હેઠા આવે એવા પા તને ખબર ના હતું કહું
અલ્યા
એમને એમ જવું તે.
જાઓ.
બે જણા હું વાતો મોઢો કહું.
કોઈ નહીં ભાઈ, સીતમ જવાની વાત કરીએ.
લો ભાઈ, અમે ઓટો મારતા આવીએ તાર.
એ
ના મારી આવજો.
જતા હો જતા હો.
એ હા ભાવ હા દાદી આપણે.
જો અમે બેસીએ એટલે બોલા વાતો કરી હો.
હમણાં દૂધ પીવાનું જોર મોડ્યું છે.
એ બા, આ વાતો કરી પેલા બીવાતા તો નહીં હોય ને?
હા, એ ખબર એક તો પડ્યો
જબ્બર બી હોય છે,
હે,
ભૂ લઈ.
જબ્બર બી હોય છે.
હે
ઓવ, આ ખોટું કીધું આવું તમે.
અલ્યા પણ
કારણ એ તો છત્રીની સાતી છત્રીની
આ તો વચમાંથી પાછા આવતા
તમે કહો કે વાત મોડો વાત મોડો, પણ ના મોડવી પડે.
સાતી કરતા હતા.
પણ મૂકો આવી તો નહીં મોડી, આ તો કાગળના ગોળા આવી બેથી બે.
પણ આ ડોહા નહીં બીવાય કોક.
આ એક એકલો ચમ એક જતો નહીં, બે હંગાત ચમ જોઈ, પેલો પેલાને લીધે ને પેલો પેલાને લીધે, એટલે બેને ટેકો રહે.
સાચી વાત.
તમે બે હંગાત કરીને જોઈ છે.
પણ આપણે તો પેલા હતું યાર.
હતું પણ હાલ નતું કહેવાનું ને કારે પૂરા શેતમની જોઈને ગાડા પાછા આવશે.
પણ તમે કયો વાત મોડો એટલે પછી મેં વાત મોડી.
પણ મૂકું કોક બીજી વેરજી, પણ યુવાના શેતરની નથી મોડવાની, ચોક
બેહો હમા બે.
ના ના,
બીજે ઓટાની મોડવાની હતી.
તમે નહીં બે હતા ને
હું તો લગાર બીવાતો નહીં બા, સહેજે બીવાતો નહીં.
તો હવે મારા જેવું રહેવું કાઠું.
તમારા હંગાત રહી રહીને તો હું લગાર બીવાતો નહીં.
નહીં બીવાનું આપણે તો.
તાણી
તને કીધેલું જ છે બધું.
હા,
અમુક હોય બધું કંડિયાવાડીનું.
હોય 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 હોય
હું.
હોય બા.
એ ગોડાજી કોક અવાજ આવો વપરાય તમને?
મને તો ભાઈ નહીં વાપરાતું.
કોણ રાખીને વપરાય છે ખાલી આમ? જો વપરાણું કે ભૂત રોવા કે ચિત્રો રોવા?
ઓહો, શું કરશું તે હવે?
મને તો બહુ બીક લાગે યાર, શું કરું કે?
તો શેતમ તો જવું પડશે તાન.
હનુમાન જ્ઞાન પુરુષ સાગર જય કપીર તું લોકો. અરે ભગવાન નામ લે, કે ભગવાન નામ લે, ભૂત ના આવે યાર.
આવું કરે ભાઈ,
ભૂત આવતો તો બીવડાઈ માર માર નાખશે આપડી.
એવું હ?
તાન હનુમાન જ્ઞાન પુરુષ સાગર જય કપીર તું લોકો જાગર.
જય માતાજી, જય રોમાપીર, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય રોમા
એટલે આગળ હેરું નહીં પડે લે આપડે. છે તો મોટા મારે જવું પડે.
માતાજી નામ લઈને હેડે જઈએ.
હવે હેડ.
હેડો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય રોમાપીર, જય ગોગા મહારાજ.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. કેટલો અવાજ આવે જો પેલા, અવાજ કેટલો આવે જો. ઓભર કાઠી તો કરી, પણ હવે ગા બધું ભેદવા કરશે, શું કરશો?
ભાઈ આ તો કાઠી કરી હે. અરે હેડો હેડે જે એમ કરતા કરતા હેડો.
હો જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
જય માતાજી, જય ગોગા મહારાજ, જય રમણ દાદા, જય રોમાપીર.
હાથવજો.
આચાવજો.
જય હનુમાન દાદા.
આ ગોડા કોટ.
લો વાજો ગોડાજી, હાલ હું કાઢીને આવું.
કાઢ લ્યો.
એ ગોડાજી, પાછળ આ જુઓ ખાલી.
અલે ભાઈ,
અલે આયો, પાછળ તો જુઓ ખાલી.
હા, જય માતાજી.
ગોડા ચો હેડ્યો?
ચેતન જવું
હે, શું કરવા?
ઓટો મારવા.
હા, બીડી લાય, બીડી લાય.
બીરી નહીં, નહીં બીરી.
ના, એને ના જવા દઉં. બીડી લાય, બીડી લાય, બીડી લાય.
મેરે કો દારૂ કે
જય માતાજી.
એ વાલાજી ધોળો આયો.
ના હો, આ તો ભાઈએ નાહી ગયો.
અલ્યા, હું मेरे को दारू की बोतलें चाहिए, पैसे की बोतलें चाहिए मेरे को।
પછી છોકરા તું જો ને, પેલા તો નેળિયો એટલો હોલ લઈને જઈએ ને, હું એને તો જોઈ લાજી.
બધો ઊંડો ઊંડો.
ઊંડો ઊંડો આમ બધા રાતે લઈને આવીએ ક્ષેત્રમથી પોણતમાં. હું અડધી રાતે તું જો પોણી વડે અમાર તો, અને એક બાજુ બધા ઘેર લઈને જવાનું હોય, હોળ આખી થાચી રહ્યા હોય તો એ મારું બેટું અમે તો જઈએ. અને એક ભોડાડું આવે,
હે ભા, ઉડાડું.
એક ભોડાડું. અને તું જોવા તો કેવું તે પાહુ શું બને ખબર?
બે બે નાહી દે ગણા તો.
હાહલું બની જાય.
હાહલું બની જાય.
હું કે હું તો મારું બેટું સારું લાગે ને, તે હું તો મારા કાકાને કહું કે લો આજે તેડી લઉં. હું કે મારા કાકુ કહે લે આ તો બેટા ના તેરાય. હું કેમ કે ના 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 તેરાય. અને જેવું તેરું ને તો લોબા લોબા ટોગા થઈ જાય.
ઓ ભાઈ, લોબા લોબા ટોગા.
હું લોબા લોબા ટોગા. તે થોડું આગળ હેડીએ અને પાહું તમે જુઓ બકરાનું રૂપ લે.
બકરાનું.
હું તે એવું મસ્ત આમ ઈચ્છા થઈ જાય મને તો મૂકવાનો ઉપાડું. કે મારા કાકાએ મને ના કીધું કે બેટા આ રહ્યા. મને એટલું કીધું કે બેટા જીવનની અંદર કદી બિયાવું નહીં, ગમે તે વસ્તુ એને જોવાની.
હું ભા વાતો કરો હો.
જમભાઈ આવો, જમભાઈ આવો આવો જમો.
જોમેલો આવ્યો, જોમેલો. અરે જોમેલો હું તો બહુ ફર્યા નહીં ને.
હા ભા ના હંગત તમે બહુ ફર્યા.
અને મને તો
હે બહુ.
નાનપણથી મોટો છો ભા હંગાત.
હે
તાણ.
મને તો ગોળીઓ બહુ ખવડાવેલી. હા
હા તાણ બહુ રાતે ફર્યા અમે તો.
હે
લેટવો કરી નાખ્યો અંગાત ફેવરી ફેવરી.
ના, આ તો જોમેલો જોમલો.
તાણ એવું છે.
હા,
જોમો મારું નોમ.
આ જોમો.
અને જોબુ જોબુ જોવાનો ગોડો થાય.
હે જોબુ નો હવા દિયો.
હા બહુ ખાધા
અરે આ રોજ મારા ઘેર આવી જાય બરાબર આવડું. તાન તો મારા આ ધોકાની આદત નથી.
ભા.
હા,
હરી વાતો કરી રહ્યા હો.
અરે આ તો છોકરો બિયાતો તો તે હું વળી વાત મોડી ભૂતની, હું વળી ભૂતની વાત વાપરવી હતી.
હા હા હા
તે હોભળાઈ હતી બે તો ચમકીને એક તો ભોય પડી ગયો હોય.
હા
પેલા રવજી કલ્પેશજી બે જણા જે જ્યાં ક્ષેત્રો.
હા એ નહીં, આપડે પેલા પ્યાજારિયાની વાત કરો કે?
અરે પેજાને તો વાત કરાવી છે ગોડા.
હા પેલા પ્યાજારિયાની વાત કરો કે
શું હતું?
તું બંધા
શું હતું ભા પેજરિયાનું શું હતું?
કોઈ નહીં, એ તો હવે તું
પેલું ચોટિયાળું ચોટિયાળું કે છોકરું આવતું.
આ સોનું રાખે બધું.
ચમ?
ઉંમર થઈ છે ને બુડા.
અલ્યા.
હેઠા ના પડો પાછા.
ના, એ તો કેવું થોડી વાત.
ના તો કોમું રાખવા બાજુ લાવ લાવો, ટેકાની જરૂર નહીં પડે. ઓય મેલ દે ને છે.
ભલે.
બે ભાઈ.
પાયે તો ભૂતો હમ તો બહુ શતરંજ ખેલ્યા.
પૂછ ખાલી.
શતરંજ ખેલ્યા.
હા, શતરંજ ખેલ્યા. આમ કે માથું મેકય માલદાર થાય એવી તો પથારી ફેરવી નાખેલી ભાઈ.
ઓ.
હા,
આ ટોગા ખાઈ ખાઈ ભૂકા કાઢી નાખ્યા તાર.
ઓ.
તો છોકરા, તું તો નેનો ચિંતી ચાણે જોયું છે આ બધું.
તી ચાણ જોઈ.
મારા હંગાત બહુ આવ્યો.
અરે આ તો હું હંગાત ફરતો, વાતો મને કરતા.
આ વાતો આપડી એમ કે.
આ ભગુજીનો છોકરો છે ને જોમલો, મારા હંગાત બહુ રેલો હાર્યો.
પોણ તે હમને વળાવતા.
હા,
એ ભા, તાન તો હું જાણો છું.
એટલે તમે જાણ હતા ખૂંટા જેવડા વળી.
નેના હસ્યો તમે તો આવડા આવડા હસ્યો આવડા.
નેના હતા.
કાગડા પેટમાં નહીં હોય. હોવ.
અને આટલો છોકરો ખાધા પીધા થોડો એવો થઈ ગયો. મારા જોડે હતો ને બહાદુર હતો.
હા, તો તમે મારા કરતા મોટા ક્યાં, તમે આ બાજુ આવો બા.
હા.
કાકા કહેવાય મારે.
તાણ આ ભટુડા ને બટુડા લઈને બેઠા.
લ્યો.
હેલે જોમલા, કોમે બોમે જોશો કે પછી ઘેર બાપાનું દાંત વાળો હો?
આવ. અરે કોમે ના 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 ભા, આપડે તો જઈએ છીએ. તમે શીખવાડ્યું એ જ આપડે પોણ શીખવાડી ને તમે.
એવું બરાબર કરતું રહેવું, થોડું થોડું કરતું રહેવું બેટા.
હા, પણ ભા પેલી વાત કરો કે પેલા માથા વગર નાની પેલા આપડે પેલા ગોબરભાઈ નેડીએ જઈએ છીએ
એ તો કરી, એ તો કરી બાપા.
અને પેલા વોકો વોકો આમ નેડીએ જઈએ તો હાચુકનું રે હ. મને બે ત્રણ વાર દેખવાડેલું હ.
હું
હોવ, બે રે હ, એક કાળિયું અને એક ધોળિયું,
બે
એ
બે રે.
એ બેની તો વાત
બે.
કાળું ધોળું ભૂત ના હોય.
કરી.
અરે ખરેખર યાર.
કાજુ નહીં લ્યા, એક પેલું મોટા માથાવાળું, હા, અને એક પેલું મેં આમ દોઢું નહીં કરી નાખ્યું આમ
હા, હવે ભોડાડું હે ને
આ હું તો રોજ ફરું, કદી જોયું
એ રે.
એ
નહીં આવીને.
એ લાકડી ચોરી તો અમને એક બૈડે લાકડી ચોરી ને તે આખું દોઢિયું કરી નાખેલું ભૂતને.
હવે આ તોની મારો સાથ નહીં મિલ્યો અને લુગડા ત્રણ લુગડા તેજ રાખું અને તાણે ચીરો નહીં.
આ તમે ભાઈ જઈએ તાની બદલી જ નહીં.
હા, એ વખત
તાણ
અને આ ધોકો જો મને પકડાયેલો મને.
આ જમ જમ કાકા એ.
વાહ
ચપ્પે કાપેલો ને એ ચપ્પુ હજુ રાખ્યું એમની નિશાની.
ઓ
જુઓ આ રહ્યું, આ ચપ્પુ અહીં કાપેલું અને અમને આ મંત્ર જાપ કરીને આલેલું આ રહ્યું
હા,
વાહ,
ચપ્પુ.
તો
છોકરો કદી ના બિયાય.
બીવું જ નહીં ને.
અને તારે એવું હોય ને તો મને પવન આવે અમારા કીરા કાકાનો, એટલે તારે આવવું અને એક દોરો કરી આલે.
દોરો કરી આલજો હો.
વાહ, એટલે તું એ નહીં બીએ.
એટલે હોનાનો કરી આલશો?
અરે ના
હોનાનો દોરો
અલ્યા ના લ્યા,
ના યાર,
તાણ
દોરો લ્યા તમે જો.
હારું હું કઉ બા,
હોનાનો કરી આલતા મુઈ આવું અવારે.
હા, જવું.
હું જઉં હવે.
આ બધી વાતો કરે પણ મને તો બહુ જ બીક લાગે.
ઓવે.
હું બહાર જઉં.
અરે હું ગસું પસું કરી આવ્યો હોય
કશું નહીં, કશું નહીં બા, કોઈ નહીં.
બિયા તો નહીં પાહો.
ના ના બીઓ, ના બીઓ.
ના ના, ભાનો ખાલી એક આશીર્વાદ જ કાપી. ભા મને આશીર્વાદ આલો, હું સીધા જ ન્યાજીએ જતો રહું.
હા હેડ છોકરા જા હાથવી, કશો વાંધો નહીં.
હો. હા, પેલું આવશે તો એ તો તમે બહુ તાકાત આલી, મને ભૂકા કાઢી નાખીશ.
તાની તાણે બુડા
ઓ જોમો કાકો તો જબર જમો કાકા.
તાણે.
આ જોમો તો કોઈ ના ગોઠ.
જવું કાકા?
હા, હું હેડ્યો.
હા જો,
હા, આમનો સાથ એટલે હમ ઉર્દો સપોર્ટ જ છે.
હા જો જો.
હા, આવજો.
હા
હો, આવજો.
તમે બિહોળા એક વાર્તા મોડું હારી.
ના ના, ચો બીવાણા.
હા છે તો તાના વગર ના હોય તો ક્યાં જઈએ હવે.
આવો હવે ઘેર જઈને ઊંઝીએ.
મને એટલે સુધી ટેકો કર દે મિલતા ક્યાં.
હા,
હા લેડો તાણ મુએ જવું હો, હાચવીને જો.
હા આવજો હો.
હા આવજો, ચલો તમારી એમ જવાનું મારે ઓમ જવાનું.
ઓકે જી.
ઊંઘ આપી કાઠી આજ.
ઊંઘ તો હું લાવી દઈએ લે આ.
એ ભોરે
હા,
રમજી, તારા હંગાત તો ખેતરમાં ના આવાય.
ચમ ના આવે?
તું તો એકલો મેલીને આવતો રહ્યો તો
તે મને તો બીક લાગતી તો નતું કીધું મેં.
તે એકલા દોડી આડ્યા હશે.
તું ધોળી જાડું તાર હું કરું તો લેવા તો ટોકા તો પાડતો તો ધોર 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 નતો કેતો.
હું દોર,
ચમ ધોળવા નતો કીધું તાર?
હું તો હલવાઈ ગયો તો, જબ્બર હલવાઈ ગયો તો.
હું હલવાઈ જતો જબરજસ્ત.
ઓ પેલા ભાઈ વાત નથી કરી, એ આવી ગયું તું.
ઓવા, મેં ભાડી તો પેલું ઊંધું હતું તું હેડ્યું.
ઓવે તું કેતો તો ને એ રહ્યું.
ઓવા, હા, તે હેડ ઘેર જઈ આવો.
તાર હેડ.
મારું બેટું, અમે કોક જોયું હો. અરે એટલે ધોળા ધોળ કરી અને કોક નેડિયાની વાતો કરતા. મારે ચેટલા લેવા દેવા?
વાહ જીજે તું.